સાળંગપુરમાં આયોજિત ગુજરાત ભાજપની કારોબારીમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે સંબોધન કર્યું, જેમાં તેમણે સૌથી મોટી વાત પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ સહકારી સંસ્થાના પરિણામ આવવાની વાત કરી છે. સહકારી સંસ્થાની ચૂંટણીમાં મેન્ડેટનો અનાદર થયો હોવાનો પાટીલે કારોબારીમાં ઉલ્લેખ કર્યો, જેના વિશે પાટીલે દુઃખ વ્યક્ત કર્યું. પાટીલે કહ્યું કે આ મેન્ડેટ ભંગ થયાનું દરેક કાર્યકર્તાને અને મને દુઃખ છે. આ સાથે તેમણે સૌને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓમાં લાગવા માટે પણ કહ્યું. પાટીલે કહ્યું કે સંભવિત રીતે દિવાળી બાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે. પાટીલે કહ્યું કે આપણે લોકસભા ચૂંટણીમાં જે બુથમાં માઇનસમાં ગયા હતા ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કસર પૂરી કરવાની છે. સાથે જ લોકસભા પરિણામો અંગે પાટીલે ટકોર કરતા કહ્યું કે જે હોદ્દેદારોનું બૂથ માઇનસ હોય તેમને કોઈ હોદ્દો ન આપવો. સાથે જ 2022માં જે ધારાસભ્યો જીત્યા તેમની સીટ 2024માં માઇનસમાં ગઈ, એ ધારાસભ્યએ પણ વિચારવું જોઈએ. સાથે જ સીઆર પાટીલે કહ્યું છે કે લોકસભા ચૂંટણીમાં કેટલાક કારણોથી આપણા માટે લીડના બદલે જીત મહત્વની બની ગઈ, જેથી કેટલીક સીટો આપણે ઓછા મતથી જીત્યા. સીઆર પાટીલે ક્ષત્રિય સમાજનો આભાર પણ માન્યો.